હેલો મારા વાલા મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે અભ્યાસ કરવાના છીએ Mcom semester one અને તેમાં પણ account one અને એકાઉન્ટ વનમાં પણ સંચાલકીય મહેનતાણા નામનું ચેપ્ટરનો આપણે ચર્ચા કરવાના છે. તો મિત્રો, આપણા જે ગયો વિડીયો છે એમાં આપણે જોયું સંચાલકીય મહેનતાણું નામનું ચેપ્ટર છે એ પ્રેક્ટિકલ છે, પરંતુ આપણે દાખલો ગણવો છે તો એમાં જરૂરી જે થિયરી છે, બેઝિક થિયરી, તે આપણે ગયા વિડીયોમાં જોયું. તો મિત્રો, કદાચ તમારે તે વિડીયો જોવાનો બાકી રહી ગયો હોય તો તમે ચેનલ પર જાઓ અથવા મેં લિંક આપેલી છે તે પરથી તમે પહેલાં એ વિડીયો જુઓ, ત્યારબાદ આ વિડીયો જુઓ, જેથી કરીને તમને દાખલો ગણવામાં સરળતા રહે અને તમને આસાનીથી દાખલો ગણી શકો. તો મિત્રો, આપણે આજે શરૂઆત કરવાના છીએ સંચાલકીય મહેનતાણા નામનું ચેપ્ટર અને તેમાં પણ દાખલા નંબર વન. તો મિત્રો, મારી એક વિનંતી હતી દાખલો શરૂ કરું ને એ પહેલાં કે જો તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો, જેથી કરીને મારા આવનારા તમામ વિડીયોની જાણ તમને થઈ જાય અને તમે તેનો લાભ લઈ શકો. તો મિત્રો, ચાલો આજે શરૂઆત કરીએ સંચાલકીય મહેનતાણા નામનું ચેપ્ટર અને તેમાં પણ દાખલા નંબર વન. તો મિત્રો, આપણે જોઈએ ચોપડીનો દાખલા નંબર વન છે. તો પહેલાં સૌપ્રથમ રકમ વાંચી લઈએ. દાખલા નંબર વન, ઓકે, રકમ વાંચીએ મિત્રો. ગુજરાત લિમિટેડનું તારીખ એકત્રીસમી માર્ચ બે હજાર દસના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું નીચે મુજબ છે. તો મિત્રો, આપણને નફા નુકસાન ખાતું આપેલું છે. તો પહેલાં જોઈ લઈએ કે પગાર અને મજૂરી, વહીવટી ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા, ડિબેન્ચર વ્યાજ, ઘસારાની જોગવાઈ આપેલી છે, કરવેરાની જોગવાઈ, મોટરકાર વેચતા થયેલ ખોટ અને ચોખ્ખો નફો. આ બધું જ મિત્રો આપણને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપેલું છે. અને જમા બાજુ જોઈએ તો કાચો નફો છે અને યંત્ર વેચતા થયેલ નફો આપેલો છે. તો મિત્રો, આપણે શોધવાનું શું છે તે પહેલાં જોઈએ. તેમાં નીચે લખેલું છે, જુઓ કે ઉપરની માહિતી પરથી કલમ એકસો અઠ્ઠાણું અનુસાર ગુરુત્તમ સંચાલકીય મહેનતાણાની રકમ શોધી કાઢો. તો મિત્રો, આપણે દાખલો ગણીએ છીએ એમાં આપણે સંચાલકીય મહેનતાણું શોધવાનું છે, મતલબ કલમ એકસો અઠ્ઠાણું અનુસાર ગુરુત્તમ સંચાલકીય મહેનતાણું શોધવાનું છે કે જે આપણે સંચાલકોને આપવાનું હોય. તે મિત્રો આપણે મહત્તમ અગિયાર ટકા આપવાનું હોય છે. હા, તમારે કોઈ પણ દાખલો પૂછાય તેમાં તમને એમ કે ગુરુત્તમ સંચાલકીય મહેનતાણું તમારે કેટલા ટકા આપવાનું મિત્રો? અગિયાર ટકા. પરંતુ મિત્રો, કયા નફાના અગિયાર ટકા આપવાનું? આ જે ચોખ્ખો નફો નફા નુકસાન ખાતામાં આપેલું છે એના અગિયાર ટકા આપવાનું? તો કે ના મિત્રો, એના માટે જ આપણે પહેલાં ગણતરી કરીશું, એટલે ચોખ્ખો નફો શોધીશું, ત્યારબાદ એ જે નફો આવે તેના પરથી આપણે સંચાલકીય મહેનતાણું આપવાનું છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે હેડિંગ આપી દઈએ કે સંચાલકીય મહેનતાણા માટેના ચોખ્ખા નફાની ગણતરી દર્શાવતું પત્રક, કે સંચાલકીય મહેનતાણા માટેના ચોખ્ખા નફાની ગણતરી દર્શાવતું પત્રક. આટલું થઈ ગયું મિત્રો. ત્યારબાદ આપણે હેડિંગ આપી દેવાનું છે વિગત, થોડી જગ્યા મૂકીને રકમ રૂપિયામાં, પછી એની એકદમ નજીક થોડું દૂર રકમ રૂપિયામાં. આ પ્રમાણે થઈ ગયું મિત્રો. ત્યારબાદ આપણે હવે દાખલાની શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો તમારે આ ચેપ્ટરનો દાખલો ગણતા હોઈએ આટલી વિગત કરી દેવાની. ત્યારબાદ સૌપ્રથમ લખી આપવાનું કે નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો, જે મિત્રો આપણને નફા નુકસાન ખાતામાં આપેલો હોય. ક્યાં આપેલો છે? નફા નુકસાન ખાતામાં. જોઈએ કેટલો આપેલો છે કે ચોવીસ લાખ ત્રીસ હજાર. તો મિત્રો એ નફો છે ને એ આપણે આઉટર કોલમમાં લખી આપવાનો, કેટલો? ચોવીસ લાખ ત્રીસ હજાર. ત્યારબાદ મિત્રો આપણે શું કરવાનું? ઉમેરો કરીને લખવાનું, ઉમેરો મજરે ન મળે તેવા ખર્ચા. કેવા? મજરે ન મળે તેવા ખર્ચા. મતલબ મિત્રો કે જે વિગતો નફા નુકસાન ખાતામાં લખવાની નથી હોતી અને છતાં પણ આપણે ઉધાર બાજુ લખેલી છે તો તેને આપણે સુધારવાની છે. તેને આપણે ઉમેરોમાં લખવાનું છે અને થોડી જગ્યા મૂકીને લખવાનું બાદ, એટલે કે માઇનસ કરવાનું. એમાં શું લખવાનું? મજરે ન મળે તેવી આવકો. આ એવી આવકો છે મિત્રો કે જે નફા નુકસાન ખાતે લખવાની હોતી નથી, છતાં પણ આપણે લખી દીધી છે, તો એને આપણે સુધારવાની છે. હા મિત્રો, તો આપણે સૌપ્રથમ રકમ જોઈએ કે કઈ વિગતો ઉમેરવામાં લખાશે, કઈ વિગતો માઇનસ એટલે કે બાદમાં લખાશે. તો સૌપ્રથમ જોઈએ તો પગાર અને મજૂરી નફા નુકસાન ખાતામાં લખાય, વહીવટી ખર્ચા લખી શકાય, વેચાણ વિતરણ ખર્ચા લખી શકાય, ડિબેન્ચર વ્યાજ પણ લખી શકાય મિત્રો. ત્યારબાદ ઘસારાની જોગવાઈ. જો મિત્રો ઘસારાની જોગવાઈ લખવાની આવે છે, પરંતુ ક્યારે જે હવાલો આપેલો હોય ત્યારે. આમાં આપણને કંઈ પણ હવાલો આપેલો નથી, તેથી ઘસારાની જોગવાઈ લખાશે નહીં. પરંતુ મિત્રો જો કાઉન્સમાં કીધેલું છે ડેવલપમેન્ટ રિબેટ રિઝર્વ વીસ હજાર સહિત, એટલે કે ડેવલપમેન્ટ રિબેટ રિઝર્વ એ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પણ લખાશે નહીં. તેથી મિત્રો એને આપણે અહીંયા ઉમેરોમાં લખીશું. યસ, તો ડેવલપમેન્ટ રિબેટ રિઝર્વને આપણે ઉમેરોમાં લખી દઈએ. ડેવલપમેન્ટ રિબેટ રિઝર્વ કેટલા છે મિત્રો? તમે જોતા જાઓ રકમમાં તો છે કેટલા? વીસ હજાર રૂપિયા. એને આપણે ઇનર કોલમમાં લખીશું. પછી ત્યારબાદ મિત્રો કોઈ રકમ બાકી રહી ગઈ જોઈએ તો હા મિત્રો કરવેરાની જોગવાઈ આપેલી છે. તો મિત્રો કરવેરાની જોગવાઈ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પણ ન લખાય, તેથી આપણે ઉમેરવામાં લખીશું કરવેરાની જોગવાઈ કેટલી છે મિત્રો? સાત લાખ રૂપિયા. ત્યારબાદ મિત્રો કઈ રકમ છે? અને મિત્રો જો કરવેરાની જોગવાઈ સર ટેક્સ બાદ આવશે, પરંતુ આમાં આપણને કંઈ પણ કહ્યું નથી કે કેટલા ટકા સર ટેક્સ છે, આથી જે આપેલી છે તે જ લખી દેવાની. અને મિત્રો જોઈએ તો બીજી કોઈ વિગત બાકી છે તો મિત્રો મોટરકાર વેચતા થયેલ ખોટ તો એ લખાય એટલે તેની એન્ટ્રી થશે નહીં. તો મિત્રો આપણું ઉમેરવામાં બસ એટલું જ લખવાનું થશે આ દાખલા માટે. ત્યારબાદ જોઈએ તો જમા બાજુ એટલે કે માઇનસમાં કે લખવાનું થશે કે નહીં થશે જોઈ લઈએ. ચાલો કે કાચો નફો ન લખાય. પછી છે યંત્ર વેચતા થયેલ નફો. હા મિત્રો, યંત્ર વેચતા થયેલ નફો આવશે, પરંતુ આ જે આપેલો છે આપણને નફા નુકસાન ખાતામાં એ નહીં લખાય. આપણે લખવાનો કયો? યંત્ર વેચતા થયેલ મૂડી નફો લખવાનો. મિત્રો એ તમારે યાદ રાખવાનું થશે કે આપણે યંત્ર વેચીએ છીએ, કંઈ પણ મિલકત વેચીએ છીએ, નફો થાય છે, તો તમારે ખાલી નફો નહીં પરંતુ મૂડી નફો લખવાનો થશે. પરંતુ મિત્રો આપણને આમાં નફો આપેલો છે તો મૂડી નફો શોધવો પડશે. તો ચાલો આપણે શોધીએ મૂડી નફો. તો મૂડી નફાનું મિત્રો સૂત્ર આપેલું છે કે મૂડી નફો બરાબર વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત. પરંતુ મિત્રો આપણને પડતર કિંમત આપેલી છે કેટલી? નેવું હજાર રૂપિયા. હા, આપણને પડતર કિંમત તો નેવું હજાર આપેલી છે અને વેચાણ કિંમત તો આપેલી નથી, તો એ શોધવી પડશે. તો સાઈડમાં એક સૂત્ર બીજું લખીએ, વેચાણ કિંમત શોધવી છે એનું સૂત્ર લખીએ. વેચાણ કિંમત બરાબર શું સૂત્ર આવશે મિત્રો? ઘસારા બાદ કિંમત જે આપણને આપેલી છે એ ઘસારા બાદ કિંમત પ્લસ નફો, કારણ કે એ બંનેનો પ્લસ કરશું એટલે આપણને શું મળશે? વેચાણ કિંમત. તો ઘસારા બાદ કિંમત કેટલી આપેલી છે આપણને? તો આપેલી છે મિત્રો સિત્તેર હજાર રૂપિયા અને નફો કેટલો છે? એંસી હજાર રૂપિયા. સિત્તેર હજાર અને એંસી હજાર કેટલા થશે મિત્રો? એક લાખ પચાસ હજાર. અને હવે મિત્રો વેચાણ કિંમત આવી ગઈ છે તો તેને આપણે અહીં લખીશું એક લાખ પચાસ હજાર માઇનસ નેવું હજાર એટલે કેટલા? સાઠ હજાર રૂપિયા મિત્રો આપણો મૂડી નફો આવ્યો, તો તેને આપણે અહીં લખીશું. અને મિત્રો આ સાઠ હજાર રૂપિયા છે એ આપણે બાદ કરવાના થશે. બહારની કોલમમાં લખી નાખીએ સાઠ હજાર રૂપિયા. પણ કાઉન્સ એટલા માટે કરવાનો કે આપણને ભૂલાય નહીં કે આ વસ્તુ માઇનસ કરવાની છે. ઉપરનો સરવાળો કરીએ તો સાત લાખ અને વીસ હજાર એટલે કે સાત લાખ વીસ હજાર થશે મિત્રો.
હવે મિત્રો એવી કોઈ વિગતો રહી નથી કે જે આપણે આમાં લખવાની હોય, તો હવે આપણે આનો સરવાળો, આ વસ્તુ, આ વિગત બંનેનો સરવાળો કરીશું અને તેમાંથી આ સાઠ હજાર માઇનસ કરીશું. એટલે કરીએ તો સાત લાખ વીસ હજાર પ્લસ ચોવીસ લાખ ત્રીસ હજાર અને તેમાંથી માઇનસ સાઠ હજાર, એટલે મિત્રો આપણો સરવાળો આવી જશે ત્રીસ લાખ નેવું હજાર. તો મિત્રો આ જે વિગત આવી છે ને એ આપણે સંચાલકીય મહેનતાણા માટેનો ચોખ્ખો નફો મળી ગયો છે. સંચાલકીય મહેનતાણા માટેનો ચોખ્ખો નફો આપણને આ મળી ગયો છે. તો મિત્રો હવે આપણે શોધવાનું છે કે જે આપણને રકમમાં કહ્યું છે ને કે ગુરુત્તમ સંચાલકીય મહેનતાણું શોધો, તો એને હવે આપણે મેળવવાનું છે આ જે નફો આવ્યો છે ને એના પરથી. તો પહેલાં લખી દેવાનું કલમ એકસો અઠ્ઠાણું અનુસાર ગુરુત્તમ સંચાલકીય મહેનતાણું, ગુરુત્તમ સંચાલકીય મહેનતાણું બરાબર. મિત્રો ચોખ્ખો નફો જે આપણે શોધ્યો છે એ ત્રીસ લાખ નેવું હજાર. અને મિત્રો મેં તમને શરૂઆતમાં કીધું એ પ્રમાણે કે ગુરુત્તમ સંચાલકીય મહેનતાણું કીધું હોય એટલે આપણે અગિયાર ટકા આપવાના, એટલે ત્રીસ લાખ નેવું હજાર ગુણ્યા અગિયાર ટકા એટલે કેટલા થશે મિત્રો? ત્રણ લાખ ઓગણચાલીસ હજાર નવસો, ત્રણ લાખ ઓગણચાલીસ હજાર નવસો. મિત્રો આ આપણો જવાબ આવી ગયો છે. તો આજનો દાખલો અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. અને મિત્રો આપણે આવતા વિડીયોમાં દાખલા નંબર બે ગણીશું, પરંતુ મારી મિત્રો એક વિનંતી હતી, કદાચ તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો, જેથી કરીને મારા આવનારા તમામ વિડીયોની જાણ તમને થઈ શકે અને તમે તેનો લાભ લઈ શકો. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે.